નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત તેરસો તેત્રીસમો એપિસોડ અને એક હજાર ત્રણસો ને તેત્રીસમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે મહાઠગ પર કોના ચાર હાથ? જી હા, આપ સાચું વિચારી પણ રહ્યા છો અને સાચું દિશામાં જોઈ પણ રહ્યા છો. મહાઠગની વાત કરું એટલે ઉત્તર ગુજરાતમાં જે કરોડોનું ઇન્વેસ્ટમેન્ટનું રેકોર્ડ આખું રેકેટ સામે આવ્યું છે, એ રેકેટબાજ ઉપર કયા રાજનેતા, કઈ રાજકીય પાર્ટીના હાથ છે તેનો પર્દાફાશ કરવો છે. અને બીજો મુદ્દો છે પાટીદારોને પિસ્તોલની જરૂર કેમ પડી? જી હા, સૌરાષ્ટ્ર અને ખાસ કરીને મોરબીના કેટલાક પાટીદારો રજૂઆત કરવા પહોંચ્યા હતા કે અમને રિવોલ્વરનું લાયસન્સ આપો, અમારે રક્ષણની જરૂર છે. એટલા માટે મુદ્દે ચર્ચા કરવી છે, સૌરાષ્ટ્રની કાનૂન વ્યવસ્થા ઉપર ચર્ચા કરવી છે. પરંતુ શરૂઆત કરીએ મહાઠગ પર કોના ચાર હાથના મુદ્દાથી. ભૂપેન્દ્રસિંહ ઝાલા, બીઝેડ કંપની ઇન્વેસ્ટમેન્ટની અનેક લોભ લાલચવાળી યોજનાઓ શરૂ કરી. એ યોજના અંતર્ગત જે સીઆઈડી ક્રાઇમની આશંકા છે, જે પ્રેસ not જાહેર કરી છે, એ પ્રકારે છ હજાર કરોડનું રોકાણ કરવા રોકાણ મેળવવાવાળો આ વ્યક્તિ, આ વ્યક્તિની અનેક ઓફિસોનો પણ ખુલાસો થયો છે. પણ આજનું અપડેટ કહી દઈએ તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એ તો ભૂગર્ભમાં છે. કહેવાય છે કે વાયા મધ્યપ્રદેશ, નેપાળ થઈને વિદેશમાં ભાગી ગયો છે. પણ આની જે કંપની હતી એ કંપની સાથે જોડાયેલા એનો મુખ્ય એજન્ટ મયુર દરજી સહિત સાત આરોપી વિશાલસિંહ ઝાલા, દિલીપ સોલંકી, આશિક ભરત ભરથરી, સંજય પરમાર, રાહુલ રાઠોડ, રણવીરસિંહ ચૌહાણ, એમની સીઆઈડી ક્રાઇમે એફઆઈઆર દાખલ થયા બાદ ધરપકડ કરી છે. કોર્ટે એજન્ટ મયુર દરજીના ત્રીસ નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે એજન્ટો વધુ રોકાણ કરાવે તે માટે એજન્ટોને પણ તગડું કમિશન તો અપાતું હતું, પણ સાથે સાથે એ એજન્ટને ઓડી અને ફોર્ચ્યુનર કાર અપાતી હતી. વિચાર કરો, ઓડી અને ફોર્ચ્યુનર કાર એ કંપની એના એજન્ટને આપતી હતી કે જે રોકાણ કરાવડાવે. અને એ જ કારણ છે કે એક એજન્ટનું જબરજસ્ત નેટવર્ક હતું. અમારી ટીમ આ મહાઠગના નિવાસસ્થાને પહોંચી. હિંમતનગરના એક ગામની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલાનો આલિશાન બંગલો છે, આપ જોઈ શકો છો. આ બંગલો બંધ હાલતમાં જોવા મળ્યો અને આ બંગલાની આજુબાજુ ત્રણ ચમચમાતી કાર પણ અહીંયા જોવા મળી, આપ જોઈ શકશો, જેમાં બે કરોડની મર્સિડીઝ, ત્રણ કરોડની પોર્શે. હવે તો આપણને નામ બોલતા ના આવડે, ત્રણ કરોડ તો આ મીડિયામાં એટલે રકમ સાંભળી આવા બધા કૌભાંડીઓના કૌભાંડોના કારણે. ત્રણ કરોડની પોર્શે અને આઠ લાખની વોલ્વો, આ ત્રણેય કારને સીઆઈડી ક્રાઇમની ઓફિસ લઈ જવામાં આવી છે. આ પ્રકારની ફરજી સ્કીમના આરોપીઓને પકડવા સીઆઈડી ક્રાઇમની ચાર ટીમો બની છે. ચાર ટીમો અલગ અલગ એજન્ટોને શોધી રહી છે. હવે જાણી લઈએ કે હું તો કાલ સુધી વિચારતો હતો કે માત્ર ઉત્તર ગુજરાતના લોકો ઠગાયા છે, પણ સીઆઈડી ક્રાઇમની જે તપાસમાં આવ્યું છે એ પ્રકારે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ માત્ર ઉત્તર ગુજરાત નહીં, સૌરાષ્ટ્રના પણ અનેક લોકોને છેતર્યા છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વડોદરા બાદ સૌરાષ્ટ્રની વાત કરીએ તો ધોરાજી, મોરબી, અમરેલી આ તમામ ઠેકાણે ભૂપેન્દ્રસિંહ ઝાલાની બીઝેડ ફાઇનાન્સની ઓફિસો આવેલી છે. અમરેલીના રાજુલા શહેરમાં નારાયણ કોમ્પ્લેક્સમાં બીઝેડ ગ્રુપની ઓફિસ છે. સૌરાષ્ટ્રમાં ભૂપેન્દ્રસિંહે પણ પોતાના અનેક એજન્ટો બનાવ્યા હતા. ગામડાઓમાં ઓફિસો ખોલી, એટલે કે નાના નાના શહેરોમાં પણ ઓફિસો ખોલી એજન્ટો રાખતા હતા. વડોદરામાં પણ આ ઠગની ઓફિસ આવેલી છે અને ત્યાં પણ તાળું છે. છેલ્લા એક વર્ષથી ઓફિસ ચાલતી હતી, ગઈકાલ સુધી આ ઓફિસ ખુલ્લી હતી, આજે બંધ છે. ઉત્તર ગુજરાતમાં ભૂપેન્દ્રસિંહની એ પોતાની એક આખી જાળ બિછાવેલી છે અને એમાં ઓફિસના એજન્ટ અને સંચાલક ગાયબ થઈ ગયા છે. રોકાણકારોની ચિંતા વધી છે, પણ હજુ સુધી કોઈ પણ રોકાણકાર મીડિયા સમક્ષ આવ્યો નથી. કારણ સમજવું અઘરું છે, પણ સીઆઈડી ક્રાઇમે જે કહ્યું હતું એ પ્રમાણે કેટલાક સરકારી કર્મચારીઓ, કેટલાક પૂર્વ કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ, કેટલાક શિક્ષકો, કેટલાક પૂર્વ શિક્ષકો છે, સાથે જ પોલીસ કર્મીઓ, ડૉક્ટરો અને ઉચ્ચ અધિકારીઓ પણ છે. અને ઉચ્ચ અધિકારીઓના રોકડા રૂપિયા કેવા પ્રકારના હોય એ આપણે જાણીએ છીએ અને એટલે જાહેરમાં ના હોય એ હકીકત છે. હવે વાત મૂળ મુદ્દાની આવી જવું. વાત અને મુદ્દો પણ એ છે, મહાઠગ પર કોના ચાર હાથ. તમને વિડીયો બતાવી, સોશિયલ મીડિયામાં વિડીયો ધૂમ મચાવી રહ્યો છે. આ સાહેબ જે છે ને ભૂપેન્દ્રસિંહ ઝાલા, એમની ઉપર ભારતીય જનતા પક્ષના નેતાના ચાર નહીં બધા હાથ હતા, જબરજસ્ત આશીર્વાદ હતા. આ ભાઈએ લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી કરેલી અપક્ષ તરીકે, ત્યારબાદ ફોર્મ પાછું ખેંચ્યું. પણ આ ભાઈએ જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર એક શાળાનું આખું એક આખું એક એજ્યુકેશનલ કેમ્પસ ખરીદ્યું ખરીદ્યું હવે એટલે પણ એ પાક્કું થઈ ગયું કે એજ્યુકેશનનો પણ વેપાર છે, તો જ આખું કેમ્પસ ખરીદાય ને. મારી ટીમને કહીશ કે વિડીયો બતાવીશ જે વાયરલ થયો છે, અને એ વિડીયોમાં તમે જોશો આ ગ્લોબલ એજ્યુકેશન સેન્ટર જે આખું આ જે છે એનો આ કાર્યક્રમ જુઓ અને એમાં ભપકો અને ઋતુબો પણ જોજો. એ ગાડીમાંથી ઉતરતા હશે ને ત્યાંથી વિડીયો જોજો. એની અંદર એમના કાર્યક્રમમાં આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની, એટલે કે આપણી ગુજરાત સરકારના જેમની આગળ સત્તાવાર રીતે માનનીય શબ્દ લાગે, માનનીય મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર પણ હાજર હતા. ભીખુસિંહની સાથે ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ હાજર હતા, પૂર્વ સાંસદ પણ હાજર હતા અને અનેક કહેવાતા કથિત મહાનુભાવો પણ હતા. અને અન્ય કેટલાક દ્રશ્યોમાં તમે પણ જોશો એ લોકો પણ હાજર હતા, આપ જોઈ શકો છો. ભીખુસિંહે તો અને ભીખુસિંહ સહિત જે પણ લોકો ગયા ને ત્યાં આગળ એમને એવું મહિમા મંડળ ગાયું, આ ભાઈનું એવું મહિમા મંડળ ગાયું કે જાણે એમ જ સમજી લો કે ઉપરથી નીચે કુબેર ભંડારીજી આવી ગયા અને આજ ભાઈ તારણહાર થઈ ગયા અને આજ ભાઈ મારી સૃષ્ટિનો જબરજસ્ત વિકાસ પણ કરશે અને ગુજરાતની આખી ગરીબી દૂર કરી દેશે અને શિક્ષણમાં અદ્ભુત ક્રાંતિ લાવશે. તમને જાણીને આશ્ચર્ય થશે, જેમની આગળ હું માનનીય શબ્દ વાપરું છું પ્રોટોકોલ પ્રમાણે, એ માનનીય મંત્રી મહોદય ભીખુસિંહજી પરમારે એમના પ્રવચનની શરૂઆત કરીને, એટલે આ ભાઈ જે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા સાહેબ, જેમની ઉપર આટલો મોટો આરોપ છે, આ રમણભાઈ વોરા પણ તો દેખાય આપણને, રમણભાઈ વોરા પણ તો હાજર છે, એ પણ તો ત્યાંના બનાસકાંઠાના સાંસદ છે, અને વીડી ઝાલા પણ ત્યાં દેખાય છે, આપ જોઈ શકો છો. અનેક અનેક મહાનુભાવો ત્યાં આગળ, અનેક મહાનુભાવો. અને પાછા ઝાલા સાહેબના માનની અંદર ભીખુસિંહે એમનો સન્માનનીય કહેલું, આદરણીય કહેલું, આદરણીય કહેલું. એટલું જ નહીં, એમ પણ કહ્યું કે આ તો સ્વપ્ન દ્રષ્ટા જ, સ્વપ્ન દ્રષ્ટા. લો ભીખુસિંહભાઈ, તમે જે જાન્યુઆરીમાં સ્વપ્ન દ્રષ્ટા કહેતા હતા ને, એમનું સ્વપ્ન આ ગજેન્દ્રસિંહ પુવાર પણ તો દેખાયા, એ પણ તો પાછા પૂર્વ ધારાસભ્ય, માફ કરજો ધારાસભ્ય, પૂર્વ મંત્રી. આવો સાંભળી લઈએ ભીખુસિંહે કેવી રીતે કેવી રીતે સીઆઈડી ક્રાઇમે જેને આરોપી બનાવ્યો છે ને એની આરતી ઉતારી, શાબ્દિક આરતી ઉતારી, જોઈ લો.
ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપનો જોવાનો શોખ છે. કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપનો જોવાનો શોખ છે.
ભીખુસિંહભાઈ, આ સપના જે લોકોના જીવનને અધિક જમીન ઉપર જોઈએ ને તો લોકોના સપના રગડોળી દીધા. કોઈને આરતી ઉતારીએ ને પહેલાં થોડોક ઇતિહાસ જોઈ લેવો જોઈએ કે કઈ કઈ યોજના ચલાવે છે. એ વખતે આરોપી નહોતા, પણ એમની યોજના તો ચાલુ હતી. ભીખુસિંહભાઈ, આપ તો એ વિસ્તારના ધારાસભ્ય છો ને, ખૂણે ખૂણાને ઓળખો છો. અને આ એકલા થોડા, ધવલસિંહભાઈ ઝાલા પણ તો થોડા ઓછા રહે. અમને આટલી આરતી ઉતારી તો ધવલસિંહભાઈ તો કઈ બેના ચાર ને એકના બે કરવાના ભાઈ માસ્ટર છે. લો સાંભળી લો એમની પણ કેવી રીતે શાબ્દિક આરતી ઉતારી એમને પણ
ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા. અને આમ તો એમને એક સુંદર વાત કરું એમના માટે, એકના બે કેવી રીતના થાય અને બેના ચાર કેવી રીતના થાય, બરાબર, એ એમને ખૂબ સારું આવડે છે. એટલે અહીંના સ્ટાફ અને અહીંને એમની જોડે જોડાયેલા તમામ, કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. પહેલી વાત, ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય, પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય. એમ આ કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે, તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે, કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના.
કરી શકવાના. અને આપણા ગુજરાતીમાં કરી નાખવાનો મતલબ આપણે બધા સમજીએ છીએ. ધવલસિંહભાઈ તો બહુ હોશિયાર વ્યક્તિ, છતાંય પણ જો આટલો મહિમા મંડળ ગાય, ભીખુસિંહ જેવા વડીલ વ્યક્તિ આટલો ગાય, ભારતીય જનતા પક્ષનો એક એક નેતા લાઈનમાં ઊભો રહે, તો પછી મારા જેવો સામાન્ય વ્યક્તિ તો અંજાઈ જ જાય ને, અંજાઈ જ જાય ને. અને હું એટલે જ કહું છું, ભારતીય જનતા પક્ષના નેતાઓના ચાર નહીં, ચાર નહીં, અનંત હાથ હતા, અનંત આશીર્વાદ હતા. અને એટલે જ ચાર વર્ષની અંદર લોકો અંજાયા, અંજાયા, અંજાયા અને પરસેવાની કમાણી રોકી. જો કે એવું જરૂરી નથી બધાના પરસેવાવાળા જ હતા, બે નંબરવાળા પણ રોક્યા હશે. અને મારો સવાલ મારી ગુજરાતની સરકારને છે કે આ બધા રૂપિયા ગયા ક્યાં? જો સીઆઈડી ક્રાઇમ છ હજાર કરોડની વાત કરે છે અને કેટલાક લોકો કહે છે કોથળા લઈ લઈને આવતા હતા અને રોકડા જમા થતા હતા, તો ગયા ક્યાં? બધી ઓનલાઈન સિસ્ટમ છે, રજિસ્ટ્રેશન વગર ધંધો ચાલતો હતો. ક્યાં હતી મારી સરકાર? ક્યાં હતી સરકારની એજન્સીઓ? ક્યાં હતી? કેમ ખેસ પહેરીને કાર્યક્રમ કરે એટલે રડાર ઉપર નહીં, એટલે રડાર ઉપર નહીં. અને એટલે જ કહું છું, ભારતીય જનતા પક્ષના નેતાઓના ચાર હાથ હતા, ખેર ચાર નહીં વધુ હાથ હતા. ભાઈ ધવલસિંહે બહુ વખાણ કરે, એમની જોડે તો વાત કરીશું પાછળથી, મેં રેકોર્ડિંગ કરેલી છે, પણ યજ્ઞેશભાઈ સાથે પણ વાત કરી લઉં અને લલિતભાઈ કગથરા સાથે પણ વાત કરી લઉં. યજ્ઞેશભાઈ, આપનાથી શરૂઆત કરીશ.
શું કરવા લોકો છેતરાય એવું કરે તમારા નેતાઓ? શું કરવા આવવાના કાર્યક્રમમાં જાય? અને હવે એમ ના કહેતા કે એફઆઈઆર હમણાં નોંધાઈ. આ વ્યક્તિની યોજના છેલ્લા ચાર વર્ષથી ચાલતી હતી. આખું ગામ જાણતું હતું કે એલઈડી આપે, મર્સિડીઝ આપે, અને તમારું તો બધું આઈબી વાઈબી ગુપ્તચર બધું હતું ને, ખૂણે ખૂણાથી એક એક મત ક્યાં, આ બધું જાણો ને. તો આ વ્યક્તિનો કક્કો બારાખડી, આ ધવલસિંહ તો અપક્ષવાળા, પણ આ મંત્રીશ્રી તમારા પક્ષના, આ બધા ગયા તમારા પક્ષના, એમના ધ્યાનમાં નહીં હોય?
રોનકભાઈ, પ્રથમ વાત તો એ કહું કે ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ કોઈ ગુનેગારનો બચાવ નથી કરતા, અને હું પણ એ સ્પષ્ટ કરવા માગું છું પક્ષ તરફથી પણ કે અમે ગુનેગારનો બચાવ નથી કરતા. ગુનેગાર એ ગુનેગાર છે, ભલે પક્ષ સાથે જોડાયેલો હોય, અને આ તો વ્યક્તિ પક્ષના કોઈ જવાબદારી પર નહોતો, પરંતુ પક્ષની જવાબદારી ઉપર હોય ને તો પણ ગુનેગાર એ ગુનેગાર છે. અને પ્રજાના પૈસા લૂંટવાની બાબત હોય કે પ્રજા જોડે છેતરપિંડી કરવાની બાબત હોય તો એની પર પગલાં ચોક્કસ ભરાવા જોઈએ. અને એ જ પ્રમાણે આજે જે ગઈકાલે કે પરમ દિવસે જે સીઆઈડી ક્રાઇમે એની સર્ચ તપાસ શરૂ કરી, કોઈપણ વ્યક્તિએ ફરિયાદ, તમે તમારા શરૂઆતના નિવેદનમાં પણ આપ બોલ્યા કે કોઈ પણ હજી સુધી રોકાણકાર ફરિયાદ કરવા આવ્યા નથી.
એક મીડિયા હાઉસે આ મુદ્દો ઉઠાવ્યો એટલે તપાસ શરૂ થઈ.
હા, હું હું એ જ કહું, કોઈ કોઈ રોકાણકાર ફરિયાદ કરવા આવ્યા નથી, પરંતુ મીડિયા હાઉસના મુદ્દાના કારણે અથવા તો જે પણ વ્યક્તિના કારણે જે થયું હોય, પરંતુ સરકારે ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી અને એમના આદેશથી અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સીધી સૂચના હેઠળ સીઆઈડી ક્રાઇમે જે આ કાર્યવાહી શરૂ કરી, સરકાર પોતે ફરિયાદી બની. કારણ એક જ હતું કે આ જે પ્રમાણે પૈસા ઉઘરાવાતા હતા એ પૈસા કોઈ ભોળા વ્યક્તિઓના પૈસા ક્યાંય ડૂબી ન જાય અને એ પૈસા એમને પરત અપાઈ શકીએ, કારણ કે ફરિયાદો થયા પછી જાગવું એ કોઈ મતલબ નથી. પરંતુ જ્યારે એ લાગ્યું ત્યારે સરકારે પોતે પગલાં લીધા છે, સરકારે પોતે ફરિયાદ પણ નોંધી છે અને એની ઉપર તપાસ પણ થઈ રહી છે. અને હું એટલી ખાતરી આપું છું કે સરકાર ગુનેગારને તો નહીં બક્ષે, પરંતુ જે નાણાં જે લોકોના ડૂબ્યા છે એ પણ પરત અપાવવામાં સરકાર પૂરેપૂરો પ્રમાણિક પ્રયત્ન કરશે. તમે જુઓ તો બેન્કોના પણ જ્યારે કોઓપરેટિવ બેન્કોના કૌભાંડો થયા એના પણ નાણાં એ સરકારે ધીરે ધીરે કરીને બધાના પરત અપાવ્યા, દરેક થાપણદારોને પોતાની મૂડી પણ પરત મળી. તો સરકાર જ્યારે આ પ્રમાણેના પગલાં લેતી હોય છે ત્યારે સરકારના પ્રયત્નો પ્રમાણિક હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારના હું એટલે કહું કે કોઈ પણ વ્યક્તિ હોય એ વ્યક્તિને જ્યારે કોઈ સામાજિક કાર્યક્રમોની અંદર કે સામાજિક ફંક્શનોમાં જતા હોય, એની સાથે ફોટા પડાવતા હોય કે એની સાથે ફરતા હોય, નહીં નહીં એની સાથે ફરતા હોય, એના કાર્યક્રમમાં જતા હોય, નહીં નહીં કાર્યક્રમમાં પણ જતા હોય,
હું ફોટાની વાત નહીં કરતો યજ્ઞેશભાઈ, માફ કરજો, હું ફોટાની વાત નથી કરતો. સાંભળો, ફોટા મારી જોડે કોઈ ગુનેગારનો પડી જાય, તમારી જોડે પડે, પણ કાર્યક્રમમાં જઈને રિબિન કાપીને આરતી ઉતારવી કેમ?
એટલે હું એ
તમારે તમારા તમે જેમને ધારાસભ્ય બનાવ્યા, મારી સરકારમાં મંત્રી બન્યા, એ તો વિસ્તારના, એમને ખબર ના પડે કે ત્રણ વર્ષે ડબલ વાળી કોઈ યોજના ના હોય અને આ ભાઈ ચલાવે છે?
ચોક્કસ ચોક્કસ પણ એ કોઈ ડબલવાળી યોજનાના કારણે નહોતા ગયા, કોઈ એક શૈક્ષણિક સંકુલના નહીં, શૈક્ષણિક સંકુલના કાર્યક્રમની અંદર ગયા હતા.
પણ ખબર તો પડે જ નહીં મને કોણ.
શૈક્ષણિક સંકુલનું કાર્યક્રમ જે હોય તો શૈક્ષણિક સંકુલનો કાર્યક્રમ એ વિદ્યાર્થીઓ માટે, દેશની જનતા માટે એક સારો કાર્યક્રમ છે, સારા હેતુસર ગયા હોય. કોઈનો બદ ઈરાદો ક્યારેય હોતો નથી રોનકભાઈ, પરંતુ આવા ગુનેગારો આવા પ્રમાણેના કાર્યો કરતા હોય છે અને જેના કારણે કોઈ જાહેર જીવનમાં રહેલી વ્યક્તિઓ પર લાંછન પણ લાગતા હોય છે. હું કબૂલ કરું છું, એવું નથી કબૂલ કરતો.
નહીં નહીં, અમે તો ઇમ્પ્રેશનમાં, જો લાંછન માણસ, અમે ઇમ્પ્રેશનમાં આવીએ કે આટલા સરસ મજાના મોટા નેતા સરકારે મંત્રી બનાવ્યા, સત્તર પૈકીના એક એ હાજર હોય, ત્રણ ત્રણ ચાર ચાર ધારાસભ્યો તમારા હાજર હોય, એટલે અમે બધા તો અંજાઈ જઈએ અંજાઈ જઈએ ને આટલા મોટા લોકો જાય તો આ તો જેન્યુન માણસ હશે, અને તમારી તો પાર્ટી પર તો ચાલ ચરિત્ર ચહેરાવાળી પાર્ટી, એટલે તરત માની લઈએ, વિશ્વાસ કરી લઈએ ને અમે તો, અને અમે અમે પછી મૂરખ બની જઈએ કે ના બની જઈએ?
એની એની પણ એની કોઈ ચોક્કસ રોનકભાઈ, નહીં ચોક્કસ રોનકભાઈ, એની પણ એની કોઈ એવી સ્કીમનું ઉદ્ઘાટન નહોતું કે એકના ત્રણની આ સ્કીમ છે, એની ફાઇનાન્સ કંપનીનું ઉદ્ઘાટન નહોતું. એક ટ્રસ્ટ દ્વારા બનાવેલ શાળાના ઉદ્ઘાટન પ્રસંગ હતો અને શાળાના ઉદ્ઘાટન પ્રસંગની અંદર મંત્રીશ્રી જતા હોય છે, સારા આશયથી જતા હોય છે, પરંતુ આવા વ્યક્તિઓ ગુનાહિત જે ભૂતકાળ ન ધરાવતા હોય છતાં પણ ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય એવા વ્યક્તિઓ જ્યારે હોય ત્યારે એને પારખવા પણ ઘણી વખતે મુશ્કેલ પડી જતા હોય છે અને આ પ્રમાણેની આ પ્રમાણેના લાંછન મંત્રીશ્રીઓ ઉપર અને ધારાસભ્યો ઉપર લાગી શકતા હોય છે.
જી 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 ખેર લલિતભાઈ મારી સાથે જોડાયા. લલિત કાકા, જો મને એવું હતું કે અમે ઉત્તર ગુજરાતવાળા ભોળા ને અમે મૂરખ બની જઈએ, આ તો તમારા વાળા મૂરખ બન્યા, સૌરાષ્ટ્રવાળા બધું લૂંટી ગયા ભાઈ. અને તમે કહો મંદી મંદી, કોઈ મંદી નથી. છ હજાર કરોડ રોકે રોક્યા લોકોએ.
જો રોનકભાઈ, રોનકભાઈ માફ કરજો, પણ મારે તમને થોડાક નિજી પ્રશ્ન કરવા છે. આ તમારો કેટલામો એપિસોડ છે? Hun To Bolish.
મારો તેરસો ને તેત્રીસમો છે.
તમે કેટલા વર્ષથી મારી જેમ બરાડા પાડો છો અને અને તાણી તાણીને લોકોને કહો છો અને પ્રજાને કહો છો, આ કરી કરીને હું તમે ફ્લેટ લઈ લેવાના, તમારી પાસે ગાડી આવી જવાની? ના, માન જીવન જીવશો ને આમને આમ ગઈઢા થઈ જાઓ. મારી એક સલાહ માનો કાકાની, વેલામ વેલા ભાજપનો ફટકો પહેરી લ્યો અને કરોડપતિ થવું હોય તો ભાજપમાં જતા રહ્યો. આ જેટલા ભ્રષ્ટ લોકો છે એ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે સંકળાયેલા શું કામ છે?
જો લલિત કાકા હોબળો, લલિત કાકા, ઓ લલિત કાકા, મારા દાદા મારા દાદાએ ખેતી કરીને ગાડું ચલાવ્યું હતું, મારા બાપા માસ્તરગીરી કરીને ઘર ચલાવ્યું હતું, મેં મહેનત કરીને મારું ઘર બનાવ્યું, મારા નહીં કમાવા પૈસા કાકા.
તમારી વાત હા હા બોલો. તો આમ
એટલે મારે સાલા તમારે જવો તો જાઓ, તમારે જવો જાઓ, કમાઈ આપશે.
તો તો સારી વાત છે.
મારે તો જવું નથી એટલે તો હું આ આ તમારી ડિબેટમાં બેઠો છું, નકર યજ્ઞેશભાઈની જેમ ન કહેત કે અમે અહીંયા ક્યાં ગયા હતા. હવે તમે ચાલુ મિટિંગમાં ધવલસિંહ એમ કહે છે કે એકના બે કરતા આ ભાઈને બહુ સારું આવડે છે. એનો મતલબ શું થયો કે તે દીએ ધવલસિંહને ખબર હતી કે આ એકના બે કરવાનો ધંધો કરે છે ત્રણ વર્ષમાં. તે દીએ ધારાસભ્યોને બધાને ખબર હતી કે આ આ ભૂપેન્દ્રસિંહભાઈનો આ સ્કીમ છે, ભાજપના તમામ નેતાઓ જાણતા હતા. તો જ એને એને અહીંયા ઉલ્લેખ કર્યો હોય ને સાહેબ, એકના ડબલ કરવામાં અમારા ભૂપેન્દ્રભાઈ બહુ હોશિયાર છે. એલા ભાઈ, આખી જિંદગી ઢૈડા કરીએ ને તો એ માણસનું માન જીવન હાલે છે. તમારી અહીંયા સ્ટાફ હશે, આટલા વર્ષો ત્યાં ટાઈમે નોકરી આવતા હશે, ઘરે જતા હશે, કેજો તો ખરા ગાડી બિચારો નથી લઈ શકતો. આ પોર્સ ગાડીને આ ગાડીઓ કેમ લેવી હોય? એ તમારે સીધો સીધો સાદો સ્પષ્ટ જવાબ છે કે તમારે ગેરકાયદેસર પ્રવૃત્તિને તાત્કાલિક રાતોરાત કરોડપતિ ને અબજોપતિ થવું હોય તો ભાજપમાં વયા જાઓ. આખા ગુજરાતની અંદર આ જ હોડ છે. તમારે ખનીજ ચોરી કરવી છે, ભાજપમાં વયા જાઓ. તમારે બાયોડીઝલ વેચવું છે, ભાજપમાં જતા રહ્યો, ભાજપનો ફટકો પહેરી લ્યો. તમારે ફ્રોડ કરવો છે, તમારે લોકોને છેતરવા છે, તમારે ગુંડાગીરી કરવી છે, તમારે વ્યાજખોરી કરવી છે, તો ભાજપમાં જતા રહ્યો. આખા ગુજરાતની અંદર એક હોડ જાગી છે કે ભાજપમાં તમામ સૌરાષ્ટ્રની, તમામ ગુજરાતના અસામાજિક પ્રવૃત્તિ કરવાવાળા તમામ લોકોને રાતોરાત પૈસા થવાવાળા લોકોને એકના ડબલ કરી દેવા, ત્રણ વર્ષમાં કરી દેવા, આ બધી સ્કીમો ભાજપની સરકારની સે નીચે ચાલે છે એવું હું સ્પષ્ટ કહું છું. આજે હું તમારા માધ્યમથી ભૂપેન્દ્રભાઈને અને હર્ષભાઈને કહેવા માંગુ છું કે બસ હર્ષભાઈ, હવે બહુ થઈ ગયું ગુજરાતમાં, હદ કરી નાખી છે. હવે હવે લોકોને છેતરવા માટે તમારા ફટકાનો ઉપયોગ થાય, તમારા પક્ષનો ઉપયોગ થાય. હવે તો કંઈક પાછું વળીને જુઓ, લોકો વ્યાજખોરીમાં ફસાય. આજે અમારે મોરબીમાં ઓલા મનોજ પનારો બિચારો કેદીનો વાહે પડ્યો છે, એક માણસો બિચારાને ગામ છોડવા પડે ત્યાં સુધી ત્રાસ. રોનકભાઈ, કાંઈ કાંઈ ગમે તેટલી આપણે ડિબેટ કરશું ને મારા ભાઈ, લોકોમાં સુધારો આવશે કે નહીં તો મને ખબર નથી, આપ લગે રહો, હું એમ તમને નાય નથી પાડતો, પણ રાતોરાત રૂપિયાવાળા થવું હોય તો ભાજપમાં વયા જાય એ અબજોપતિ થઈ જાય છે.
જી.
આ સીધો હિસાબ છે.
જી
ભૂપેન્દ્રભાઈ તો એક નાનું એવું સેમ્પલ છે સાહેબ. આખા સૌરાષ્ટ્રની અંદર તમે જુઓ ને, આ ઝીણી નજરે નાખો ને તો તમને ચારે બાજુ દેખાશે.
જી
કોઈ બીજા બિલના કૌભાંડમાં કોક કહેશે કે ફલાણા ધારાસભ્યનો ભત્રીજો, કોક કહેશે કે આ અહીંયા ફલાણો ધારાસભ્યનો ભાઈ.
જી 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 જી
તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માત્ર ને માત્ર ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં તમામ કાર્યકરો, આજે કોંગ્રેસને એક હારો માણા ગોતવું હોય તો સાહેબ જડે એમ, કારણ કે બધાય વયા ગયા, બધાયને આ જ કરવું જ, બધાને તાત્કાલિક રૂપિયાવાળું થવું જ, બધાને પોર્સ ગાડીમાં ફરવું જ.
જી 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 જી
ભૂપેન્દ્રભાઈ હોય કે લલિત કગથરા હોય કે કોઈ પણ સામાન્ય માણસ હોય રોનકભાઈ, એ માન મહેનત કરી કરી પોતાનું ગુજરાન ચલાવી શકે.
જી
રાતોરાત અબજોપતિ થવું હોય, ગેરકાયદેસર જમીનો લેવી હોય, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવી હોય તો ભૂપેન્દ્રભાઈ, આ ભૂપેન્દ્રભાઈ ઝાલા ને હું એમના વિશે બહુ જાણતો નથી રોનકભાઈ, પણ મને આખા ગુજરાતની તાસીર અત્યારે દેખાઈ આવે છે કે સામાન્યમાં સામાન્ય ટોલ નાકાને તમારે બે નંબરના કરવા હોય અથવા તમે ગૃહ ખાતાના નામે અથવા પીએમઓના નામે તમારે કાશ્મીરમાં ફરવું હોય અથવા અહીંયા તમારે કોર્ટ હલાવવી હોય ગેરકાયદેસરની, તો ભાજપમાં જતા રહ્યો ભાઈ.
જી ખેર હા, ભૂપેન્દ્રભાઈ પટેલ લોકો નામ છે, આવું ના બોલતા. હા જી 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 લલિતભાઈ, જી લલિતભાઈ, બિલકુલ, જી જી
તો રોનકભાઈ, મારે આપને એટલું જ કહેવાનું છે કે હવે તો સરકારના કાન ખુલવા જ હોય કે સરકારના નામે આટલી આટલી પ્રવૃત્તિઓ ચાલતી હોય, ગુજરાતમાં બે રોક ટોક રોનકભાઈ લોકોને છેતરાતા હોય અને સરકારે એમ કહેવાનું કે અમે તો ત્રી ત્રી વર્ષથી ચૂંટાઈ છીએ, કોંગ્રેસના શાસનમાં આમ હતું, કોંગ્રેસના શાસનમાં તેમ હતું.
જી બિલકુલ, જી લલિતભાઈ, બિલકુલ, ખેર જી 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 લલિતભાઈ,
મને ગર્વ છે કે હું કોંગ્રેસમાં છું, આ ભાજપની નમાલી સરકારમાં નથી, એનો મને આજે ગર્વ છે રોનકભાઈ.
જી જી લલિતભાઈ, બિલકુલ, જી
અને તમને પણ હું કહી રહ્યો છું, હું પૂરું કરું છું, જી આપ કયો હું પૂરું જ કરું છું રોનકભાઈ, પણ સ્પષ્ટ કહું છું આજે કે આ તમે જો સરકાર રોકશે નહીં અને આમાં સરકાર લાલ આંખ નહીં કરે તો આ જ પરિણામ ગુજરાતની તમામ જનતાએ ભોગવવું પડશે અને જેને આંધળો પ્રેમ કર્યો છે ભાજપને ગુજરાતની જનતાને રોવાની જગ્યા નહીં મળે.
જી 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 બિલકુલ, જી જી જી.
આભાર.
ખેર લલિત કાકા, તમારા બહુ બધા મિત્રો ગયા ભાજપમાં, આશા રાખું અને કદાચ એ બીએમડબલ્યુ, ફોર્ચ્યુનર અને તમે જે બીજી પેલી પોર્ચે બોર્ચે બોલ્યા બધું લઈને ફરતા થઈ ગયા હશે, બરાબર? તમારા ચહેરા ઉપરની સ્માઇલ બતાવી રહી છે કે ખરેખર ફરતા થઈ ગયા છે. ધવલજીભાઈ પાસે જોયું પહેલાં યજ્ઞેશભાઈ આપની પ્રતિક્રિયા લઈ લઉં. લલિતભાઈએ ગંભીર આરોપ લગાવ્યા છે, આપ એ વિશે કહેવા માંગતા, પ્રતિક્રિયા આપવા માંગતા આપી શકો છો.
રોનકભાઈ, આરોપ લગાવવા બહુ સહેલા છે. લલિતભાઈએ મોગમમાં ઘણી બધી વાતો કરી. મારે લલિતભાઈ જો સમાજના સાચા જાગૃત નહીં, રોનકભાઈ મને મારી વાત પૂર્ણ કરી દેવાનો, સાચા જાગૃત જો નાગરિક હોય તો આપની આ પ્રતિષ્ઠિત ચેનલ એબીપીના માધ્યમથી કહું છું કે લલિતભાઈ કે અમારા સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા લોકો આવી સ્કીમ ચલાવે છે. મારે લલિતભાઈને એટલું જ કહેવું છે, તમે દસ જણાના તો નામ આપો. અત્યારે સરકાર પગલાં લેશે. જો તમે સાચી સમાજ સેવા કરવા નીકળ્યા છો, સમાજના લોકોને આવા ખપ્પરમાં હોમાતા અટકાવવા નીકળ્યા છો, તો તમે દસ જણા નામ આપો, નહીં તો તમે કબૂલ કરો કે સરકારે જે આ પગલાં લીધા ને એની પર તમે રાજકીય રોટલા શેકવા આવ્યા છો.
જી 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 લલિતભાઈ ટૂંકમાં, હા લલિતભાઈ ટૂંકમાં પ્રતિક્રિયા આપી દો.
આ સ્પષ્ટ દેખાઈ આવે. દસ જણાના નામ લલિતભાઈ આપે, હું તમારી ચેનલથી ચેલેન્જ આપું છું એમને કે બોલવાનું જુદું અને બતાવવાનું જુદું બંધ કરી દો.
લલિત પૂછી લો, પૂછી લો, સમયનો. જી બિલકુલ લલિતભાઈ, જી ચલો લલિતભાઈ, હા લલિતભાઈ કહી દો, લલિતભાઈ કહી દો, લલિતભાઈ કહી દો.
બાકી મહેરબાની કરીને મને દસ જણા નામ આપો.
યજ્ઞેશભાઈ, યજ્ઞેશભાઈ, છેલ્લા દસ દિવસના છાપા વાંચી લ્યો, કાલના છાપા વાંચી લ્યો, દસ દિવસ પહેલાના છાપા વાંચી લ્યો.
ચાલુ કરો.
મારે બતાવવાની જરૂર નથી. તમારામાં આંખું નથી, તમારે અમે જોવાની તેવડ નથી. કોના પકડાઈના? મેં એમ કીધું સૌરાષ્ટ્રમાં આવા કેટલાય ઓલા બિલના કૌભાંડમાં કોના નામ આવ્યા હતા?
જી જી
રોનકભાઈને ખબર છે, રોનકભાઈ ડિબેટ કરી છે.
ખેર આગળ વધુ છું આગળ વધુ છું. એ પણ તો હકીકત છે યજ્ઞેશભાઈ, આ દારૂના અડ્ડાની વાત કરીએ તો આ અલ્પેશભાઈ પણ તો લિસ્ટ આપી ગયા છે. આ તો કોંગ્રેસવાળા લિસ્ટ ખોટું આપે, અલ્પેશભાઈ તો ભાજપમાં આવી ગયેલા ને, એ પણ તો અડ્ડા બંધ થયા કે નહીં એ પણ તો ચેક કરી લેજો. ખેર આ જ મુદ્દે ધવલસિંહ, કેમ કે ધવલસિંહ બહુ પ્રચાર કર્યો એવી ચર્ચા પણ ચાલી વિડીયો ઉપરથી, એમની સાથે મેં લાંબી વાત કરી છે, થોડાક અંશ જોઈ લઈએ. ધવલસિંહ એક વિડીયો સામે આવ્યો અને આ ભૂપેન્દ્રસિંહ ઝાલાના તમે ભરપૂર વખાણ કરતા નજરે પડ્યા, જબરજસ્ત ક્વોલિટી એમનામાં હોય, અને તમે તો એમ પણ કહેવા કહેતા નજરે પડ્યા કે એકના ડબલ ડબલના ચાર ગણા કરવામાં એ માસ્ટર છે. હવે તમારા જો એક વ્યક્તિ ધારાસભ્ય આવ્યું આ પ્રકારનું મહિમા મંડળ કરે તો એક સમાજમાં સંદેશ પણ તો યોગ્ય ના જાય ને, અન્ય લોકો પણ તો એનાથી પ્રભાવિત થાય ને. શું જરૂર પડી આ ભૂપેન્દ્રસિંહના આ પ્રકારના વખાણ કરવાની?
હા રોનકભાઈ, આપની વાત સાચી છે. મારો કહેવાનો ભાવાર્થ પૈસાનો નથી, મારો કહેવાનો ભાવાર્થ સંખ્યાનો હતો કે ભાઈ જે રીતે સંખ્યા પાંચની મેં પાછળથી ઉદાહરણ પણ આપ્યું છે. આખો વિડીયો કદાચ એને ધ્યાનથી કોઈ સાંભળશે તો એમાં સ્પષ્ટીકરણ સાથેની વાત છે કે ભાઈ એકના બે અને બેના ચાર, એટલે વિદ્યાર્થીઓ પાંચ હજારના દસ હજાર અને દસ હજારના પચીસ કે પચાસ હજાર સુધી વધારવાની ક્ષમતા એ આ ટ્રસ્ટને કરી શકાય એવી છે. એટલે એજ્યુકેશન સંસ્થાનું હતું આ, અને ગ્રોમોર, હિંમતનગરની ગ્રોમોર સ્થિત સંસ્થા છે, એના ઉદ્ઘાટન પ્રસંગે ઘણા બધા રાજકીય અધિકારીઓ અને અધિકારીઓ અને રાજકીય આગેવાનો સાથે ઉપસ્થિત હતો હું, અને એમાં તો મારું લેવલ હું કદાચ માનું તો નવમા દસમા ક્રમમાં હશે.
હું જરાય નથી કહેતો કે એના કાર્યક્રમમાં હાજર રહ્યા તે તમામ નેતાઓ એની સાથે યોજનામાં મળેલા હતા, જરાય નહીં, પણ હા એ હકીકત છે. તમે લોકો જાણો છો કે આ વ્યક્તિને આ પ્રકારની યોજના ચાલે છે અને પછી એના કાર્યક્રમમાં જાઓ છો, તમારે એ સમજવું જોઈએ કે તમે નેતા છો, લોકો તમને ફોલો કરે છે, તમે જે ભાષણ આપો છો, જેની વાહવાહી કરો છો, તેનાથી લોકો અંજાય છે અને લોકો અંજાય છે ને એટલે જ આનો શિકાર બને છે, અને આવા શિકાર મળી રહે છે ને એટલે શિકારીઓ તૈયાર રહે છે. પણ ફરીથી કહીશ, અંતમાં હાથ કોના છે, કઈ પાર્ટીના, મારો સ્પષ્ટ સવાલ છે ભારતીય જનતા પક્ષને, તમારા નેતાઓને પૂછવા એક એકને કે શું એના આ કાર્ય વિશે આ પ્રકારની યોજના ચાલે છે, યોજના ચાલે છે સરકારી નિયમોથી વિપરીત આટલું બધું વ્યાજ આપવાની, તેનાથી તેઓ પરિચિત હતા કે નહીં? આશા રાખું ભાજપ સરકારને સીઆઈડી ક્રાઇમ તમામ એને પૂછે નેતાઓને કે તમારા ધ્યાનમાં હતું કે નહીં આ. અને ઈડી તો પાછું હોય જ છે, એ પણ તો પૂછી શકે. કરોડો રૂપિયાની વાત હોય તો જવું જોઈએ ઈડીએ પણ. ખેર, હું ફરીથી કહું છું, સીઆઈડી ક્રાઇમ તપાસ કરી રહી છે, પણ મોટી વાત એ છે હજી સુધી કોઈ ઇન્વેસ્ટર સામે આવ્યો નથી, એટલે કે ઇન્વેસ્ટરને નથી લાગી રહ્યું કે તેની સાથે ફ્રોડ થયો છે. પણ હા, સીઆઈડી ક્રાઇમે જે આરોપ લગાવ્યો છે એ પ્રકારે આ રોકાણની યોજના ગેરકાયદેસર હતી અને જે લોજિક છે એ પ્રમાણે આટલું વ્યાજ ક્યારે આપવું શક્ય ન હોઈ શકે. આપ તમામ સમજદાર છો, સમજી શકો છો, પણ મહેરબાની કરીને અગાઉ બહુ બધા આવા ફ્રોડ આવ્યા છે, જય માડીથી લઈને અનેક પ્રકારના ફ્રોડ, અને ફ્રોડમાં છેલ્લે ઇન્વેસ્ટરને કશું નથી મળ્યું. મહેરબાની કરીને એવું ન થાય જોજો. અને કમસે કમ જે રાત દિવસ એક કરીને બચત કરેલા ઇન્વેસ્ટર છે ને એમના પૈસા પાછા આવે એવું જોજો. જે બહુ બધું બે નંબરમાં કમાયા હોય અને પાંચ પંદર વીસ પચીસ કરોડ રૂપિયા અહીંયા રોક્યા હોય એનું જે થવું હોય થાય.